Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરમાં વોર્ડ નંબર એકના સંતોષ નગર પાસેથી પસાર થતી ભૂખી કાસની સિત્તેર ફૂટ લાંબી દિવાલ મનફાવે તેમ કેબલ નાખવાના કારણે ધરાશાયી થઈ.
આ સંતોક નગર, નવાયત સંતોક નગરની સામેનો ભૂખી કાંસ છે.
સ્થાનિક કાઉન્સિલર પુષ્પાબેન ઘટના સ્થળે દોડી આવ્યા.
આ કાંસની તમે દિવાલ જોઈ રહ્યા છો.
પણ પાણી નીચેનું જોવાતું હોય ને એટલે ઉપરનું ના
વરસાદમાં ધરાશાયી થઈ ગઈ. હવે આટલા નજીવા વરસાદમાં આ કાચની દિવાલ આખી ધરાશાયી થઈ ગઈ. સ્થાનિક મહેશભાઈ પટેલે મારું ધ્યાન દોર્યું. હું અહીંયા સુધી આ બધું બેસી ગયું છે. આખી આખી પ્રિકાસ્ટ જે એ લોકોએ કરેલી હતી એ આખી ફેન્સિંગ પ્રિકાસ્ટની એ પણ બેસી ગઈ. આ એટલું ઊંડું છે કે જો કોઈ ગાય અંદર પડે કે કૂતરું પડે ને તો બહાર ના નીકળે. નીચે કાંસમાં પાણી ફૂલ છે. નીચે જે કાંસ છે એ કાંસમાં પાણી પણ ફૂલ છે. એવું પણ નથી કે કાંસ ખાલી છે.
જી પુષ્પાબેન, સંતોકનગરમાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે, શું કહેશો?
સવારમાં છ વાગ્યાની આસપાસ વરસાદ પડ્યા પછી પંદર મીટર લંબાઈમાં પાંચ મીટરની જે સેફ્ટી વોલ હતી, ભૂખી કાસ ઉપર સ્લેબ ભર્યો છે અને જમીનની વચ્ચેની જે સેફ્ટી વોલ હતી આખી ધરાશાયી થઈ ગઈ. એ ધરાશાયી થઈ એના કારણે આટલો પાંચ ફૂટથી સાત ફૂટ જેટલો ઊંડો અને આ પહોળો ભૂવો પડ્યો છે. આ ભૂવોની જાણ કરી અહીંયા સ્થાનિક મહેશભાઈ પટેલે, એટલે તુરંત અમે સ્થળ પર આવ્યા છે. ગંભીરતા જોતા અધિકારીને જાણ કરતા ઉત્તર ઝોનના કાઈ અને એમનો આખો સ્ટાફ આવ્યા છે. મેઇન વાત કેબલવાળાની છે. જે કેબલો મોટા મોટા નાખ્યા છે એના લીધે ડ્રિલિંગ થઈ જવાના કારણે આખી નાખી દિવાલ અહીંયા પડી છે. પાણી અને ડ્રિલિંગ આ બંનેના કારણે આખી નાખી જમીન પોચી થઈ ગઈ અને આ પડી છે. એમજીવીસીએલનો પોલ જે છે અહીંયા એ નીચેથી આખો બેઝ ખસી ગયો છે. આ રિસ્કી છે. એમજીવીસીએલવાળા લાઇટો બંધ કરે કે આ પોલ ખસેડશે તો તૈયારીમાં કોર્પોરેશનના અધિકારીઓ અને એમના કામ કરવાવાળા સ્ટાફ અહીંયા હાજર છે, પણ જ્યાં સુધી જીઈબીનું સંકલન નહીં થાય ત્યાં સુધી આ કામગીરી પૂર્ણ થાય તેમ નથી. અને કામગીરી પણ આટલી લાંબી દિવાલ ચણવાની છે, ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. કુદરતનો આભાર માનીએ છીએ કે વરસાદ થંભી ગયો. કદાચ વરસાદ વધારે પડ્યો હોત દહેશત હતી.